જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ જોવા માટે. દોસ્તો, હું તમને એ ગુફાઓ દેખાડીશ, એનો ઇતિહાસ દેખાડીશ અને સાથે સાથે આખા એ પરિસરની મુલાકાત પણ કરાવીશ, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ખરેખર દોસ્તો, તમે અહીંયા આવશો તો આપણી પ્રાચીનતા તમને નજરે પડશે. હા, અને એવી જબરદસ્ત એમ કહેવાય કે ભૂતકાળને હારે જોડાયેલી અહીંની વાતો એ તમે જાણશો તો પણ તમે દંગ રહી જશો દોસ્તો. અહીંયા એમ કહેવાય કે જે ગુફાઓ બની છે એ તો મુખ્યત્વે રહેણાંક માટે બનેલી હોય એવું કહેવાય છે અને અમુક ગુફાઓ સાધના માટે બનેલી હોય એવું કહેવાય છે. દોસ્તો, આખે આખી ગુફા આપણે જોવી છે અને જેટલી પણ ગુફાઓ છે અહીંયા એ બધી આપણે જોવી છે. ખરેખર આ નજારો જોયા પછી તમે પણ ખંભાલીડા જવા માટે મજબૂર થઈ જશો મારા વાલા. ખરેખર આ આપણી વિરાસત છે, આ આપણો વારસો છે, આને જાળવવી એ આપણી જવાબદારી છે. તો આવો દોસ્તો, આપણે સાથે મળી અને આ ગુફાઓ જોવા માટે જઈએ, એ ગુફાઓને જાણીએ, માણીએ, પીછાણીએ અને અહીંનું સમગ્ર વાતાવરણ એ પણ આપણે જાણીએ. દોસ્તો, ઇતિહાસમાં પણ ઊંડો ઉતરી અને હું આ ગુફાઓ વિશે તમને વિશેષપણે ઘણી બધી વાતો કરીશ, તો વિડીયોને નિહાળતા રહેજો. તો વહાલા દર્શક મિત્રો, આ ગુફાઓ વિશે હું તમને વિશેષ માહિતી આપું તો ખંભાલીડા બૌદ્ધ ગુફાઓ એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ખંભાલીડા ગામે આવેલી આ બૌદ્ધ ગુફાઓ છે. આ ગુફાઓ તાલુકા મથક ગોંડલથી આશરે વીસ કિલોમીટર જેટલા અંતરે આવેલી છે. અને વિશેષપણે આપણે જોવા જઈએ તો જાણીતા પુરાતત્વશાસ્ત્રી પીપી પંડ્યાએ આ બૌદ્ધ ગુફાઓની શોધ ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાવનમાં ખંભાલીડાના પાદરમાં આવેલી ટેકરીઓમાં કરી હતી. હાલ તેની દેખરેખ ગુજરાત સરકારનું પુરાતત્વ ખાતું કરે છે. આ ગુફાઓ ચૂનાના એમ કહેવાય કે ખડકોમાં કોતરીને બનાવવામાં આવી છે. અહીં ત્રણ ગુફાઓ આવેલી છે, જેમાંની મધ્ય ગુફા સ્તૂપ ધરાવે છે, જે ચૈત્ય ગુફા તરીકે ઓળખાય છે. દોસ્તો, ચૈત્ય ગુફાની બંને બાજુ બોધિસત્વની મૂર્તિઓ આવેલી છે. ડાબી બાજુની મૂર્તિ કદાચ અશોક વૃક્ષ નીચે પાંચ શિષ્યો અને એક સ્ત્રી સાથેના પદ્મપાણીની છે. તેની ડાબી બાજુએ વક્ષ જેવા વામન હાથમાં છાબડી સાથે ઊભો છે.
જમણી બાજુની મૂર્તિ વજ્રપાણીની છે, જે પણ અશોક જેવા વૃક્ષની નીચે ઊભેલા શિષ્યોની સાથેની છે. સ્ત્રીની મૂર્તિ જૂનાગઢની ઉપરકોટની ગુફાઓ જેવો પહોળો પટ્ટો ધરાવે છે. તે કુષાણ ક્ષત્રપના છેલ્લા સમયગાળા જેવી છે. તેમજ અન્ય મૂર્તિઓ છેલ્લા સમયગાળા જેવી છે. તેમજ અન્ય મૂર્તિઓ પાછલા આંધ્ર પ્રકારની છે. દોસ્તો, આ ગુફાઓ ચોથી અથવા પાંચમી સદીની મનાય છે. ડાબી બાજુએ એક ઊંડી અને વિશાળ ગુફા આવેલી છે, જેનું પ્રવેશદ્વાર ખુલ્લું છે. તે કદાચ સાધુઓના ધ્યાન માટે વપરાય હોય એવું કહેવાય છે. દોસ્તો, વિશેષપણે હું વાત કરું તો હું જ્યારે ખંભાલીડા આવ્યો ત્યારે આજુબાજુનું મેં વાતાવરણ જોયું. હા, ખંભાલીડાની આ જે ગુફાઓ જે છે એની આજુબાજુના રહેણાંકની માલિપા મેં એમ કહેવાય કે ઝૂંપડા ટાઈપના ઘણા બધા કુબાઓ જોયા કે જેમાં રહેણાંક હતું, માણસો રહેતા હતા. ખરેખર જિંદગીની માલિપા મેં એક અલગ જ પ્રકારની વસ્તુ જોઈ હતી. તો ખંભાલીડાની આ જે ગુફાઓ જે છે એની આજુબાજુના લોકોની રહેણી કરણી એ પણ જોયા જેવી છે. દોસ્તો, આ બધા એમ કહેવાય કે ચૂનાના ખડકો હોય અથવા ચૂનાના મોટા પહાડો હોય એમાં આ કોતરેલી ગુફાઓ. તમે જ્યારે અહીંયા આવશો ત્યારે ગુફાની અંદર એકદમ અંધારું તો નહીં, પરંતુ તમે બધું જોઈ શકશો. પરંતુ આ અગ્રભાગની માલિપા આ મૂર્તિઓ તમે જુઓ, એવો એમ કહેવાય કે ભૂતકાળ આ બધી વસ્તુઓ સાથે જોડાયેલો છે, જેને આપણે જાણીશું તો ખરેખર આપણે મંત્રમુગ્ધ થઈ જશું. આજુબાજુ વિખેરાઈને પડેલા આ જ એમ કહેવાય કે ગુફાના ભાગના અવશેષો એ પણ આપણે જોઈ શકશું. ગુજરાતનું પુરાતત્વ ખાતું જે છે એ આ ગુફાની જાળવણી કરે છે. દોસ્તો, અવારનવાર લોકો અહીંયા મુલાકાત માટે આવે છે, વિદેશીઓ આવે છે, સહેલાણીઓ આવે છે અને અહીંયા આવી અને ફોટા પાડે છે અને અહીંની કિંમત જાણે છે. દોસ્તો, તમે જોઈ શકો છો. અને બધી ગુફાઓની અંદર આપણે જઈશું તો આપણને થોડો થોડો શોર બકોર સંભળાશે કે જે નાના મોટા જીવજંતુ અને ચામાચીડિયા અથવા ખિસકોલાનો હોઈ શકે છે. અને ચીખે મેં અંદર જોયું તો ખિસકોલાઓ પણ ઘણા બધા હતા અને ચામાચીડિયાઓ પણ કિલકારીઓ કરી રહ્યા હતા અને ઉડાઉડ કરી રહ્યા હતા. કેમ કે અવાવરું જગ્યા છે, ગામથી એમ કહેવાય કે ગામના પાદરમાં થોડે દૂર છે, પહાડી વિસ્તાર છે, પરંતુ આ આપણી ધરોહર છે, આને સાચવવી એ આપણી જવાબદારી છે, આનો ઇતિહાસ જાણવો એ આપણી જવાબદારી છે. દોસ્તો, આખી આખી ગુફાની હું તમને મુલાકાત કરાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. વિશાળ ખડકો કોતરીને જાણે આ ગુફાઓ બનાવી હોય. હા, આમાંની જે ગુફાઓ જે છે એમાંથી અમુક ગુફાઓ જે છે એ રહેણાંક માટે અને અમુક ગુફાઓ જે છે એ સાધુઓને ભજન ભક્તિ, કીર્તન, આરાધના કે સાધના કરવા માટેની હોઈ શકે છે. દોસ્તો, સદીઓની સદીઓ સુધી આ જે ગુફાઓ જે છે એ માનવ જીવનથી ઓઝલ રહી, પરંતુ તેની જ્યારે શોધ થઈ ત્યારબાદ આને સંપૂર્ણતઃ જાળવવામાં આવી છે, એ પણ તમે જોઈ શકો છો.
તમે અહીંયા આવશો ત્યારે જે અહીંનો વિભાગ જે છે જે આ સંભાળી રહ્યો છે દોસ્તો, ત્યાં આજુબાજુ એમ કહેવાય કે સરસ મજાનું ક્રીડાંગણ છે, બેસવા માટે સારામાં સારી જગ્યાઓ છે, હા, પીવા માટે ટાઢું બોળ પાણી છે અને આજુબાજુ ખૂબ જ એમ કહેવાય કે સારી વ્યવસ્થા છે. આપણે અહીંયા આવશું તો ખરેખર આનંદ આવી જશે. આ બધી ગુફાઓમાં પથ્થરે પથ્થરે વાત છે, પથ્થરે પથ્થરે વાર્તા છે, જે આપણે જાણવી જોઈએ. તમે જોઈ શકો છો દોસ્તો, આ બધા પથ્થરોમાંથી એમ કહેવાય કે બનાવેલી આ ગુફાઓ કંઈક સદીઓ જતી રહી, પરંતુ આજે પણ એ પોતાના ભૂતકાળના ભણકારાઓ આપણને સંભળાવી રહી છે. આ બધા સ્તંભ તમે જુઓ, સદીઓ થઈ ગઈ અને જર્જરિત થઈ ગયા છે દોસ્તો. આ બધું તમે અહીંયા જોવા આવશો તો મોઢામાંથી આહાકારા નીકળી જાય મારા વાલા. આ હા હા, શું એ સમય હશે. વાહ ભાઈ વાહ. આ ગુફાઓને બૌદ્ધ ગુફાઓ અથવા ભગવાન બુદ્ધની ગુફાઓ એવું પણ કહેવામાં આવે છે દોસ્તો. અને ચોમાસા દરમિયાન તમે અહીંયા આવશો તો આજુબાજુનો જે વિસ્તાર જે છે વન વિસ્તાર, બરાબર, ત્યાં એમ કહેવાય કે નીચે એવા વહેણ હાલ્યા જાય ભાઈ કે જોતાં જ આપણને ગમી જાય. અને પાણી હાલ્યું જતું હતું, અમે જોયું, આ હા હા, ઊંચા ઊંચા આભને આંબતા વૃક્ષો અને આજુબાજુ ખળખળ વહેતા પાણીના ઝરણાઓ એ આ ગુફાઓને કદાચ અલગ જ પ્રકારનો ઓપ આપે છે અને અલગ જ પ્રકારની એક ઓળખ આપે છે. દોસ્તો, આ મુખ્ય ગુફાઓમાંથી બહાર નીકળી અને આપણે બહારની પણ નાની મોટી ગુફાઓ જે છે એ પણ આપણે જોવી છે. તો આવો મારી સાથે આપણે બહાર પણ જોઈએ. આ જુઓ દોસ્તો, આ પણ એમ કહેવાય કે જે તે સમયની ગુફાઓ છે, એને જાળવવા માટે થોડું ઘણું સમારકામ કરવામાં આવ્યું છે, બાકી તો એને મૂળ રૂપે જ રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો દોસ્તો, પેલી જે ગુફાઓ હતી એ રહેણાંક માટે હોય અને આ જે ગુફાઓ જે છે એ કદાચ સાધના કરવા માટે હોય એવું આપણે અંદાજ લગાવી શકીએ, કેમ કે આ ગુફાઓ જે છે એ પ્રમાણસર નાની અને સાંકડી છે અને પેલી ગુફાઓ જે છે એ મોટી છે. આ તમે જોઈ શકો છો. ગહેરો ભૂતકાળ આ બધા પથ્થરોની માલિપા.
અહીંથી આપણે અંદર આવી શકીએ અને અહીંથી આપણે બહાર પણ જઈ શકીએ દોસ્તો. એકવાર આખે આખો વ્યૂ તમે જોઈ લો, હું તમને દેખાડી રહ્યો છું. આજુબાજુ ઊંચા ઊંચા વૃક્ષો જે છે એ આ ગુફાને છાંયો આપવા માટે જાણે ગુફાની ઉપર ઢળી પડ્યા હોય એવું આપણને લાગે ભાઈ. આ બધી ગુફાઓ છે, જુદા જુદા કક્ષમાં જ્યારે ત્યારે આ બધું વહેંચાયેલું હતું દોસ્તો. તમે જોઈ શકો છો. તો દોસ્તો, આ હતી આપણી ગુજરાતની વિરાસત, ભારતની વિરાસત, સમગ્ર વિશ્વની વિરાસત એવી ખંભાલીડાની ગુફાઓની મુલાકાત. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.